હનુમાનજી મહારાજની નોંધ લીધી કે ન લીધી, પણ પ્રભુ રામે એની નોંધ લીધી છે કે આ હનુમાને મારી સેવા કરી છે. આપણી સેવાનું ફળ, આપણી સેવાની નોંધ આ સંસારનો માણસ લે એના કરતા એવા ભાવ સાથે સેવા કરવી કે આપણી સેવાની નોંધ સ્વયં ઠાકોરજી લેવા જોઈએ, ભગવાન પોતે લેવા જોઈએ. અને સેવામાં એટલી નિષ્ઠા રાખવી. કોઈ પણ કાર્ય કરો ને વાલા વૈષ્ણવો, તો નિષ્ઠા સાથે કરવું. જે પણ કામ કરો છો એ સંપૂર્ણ નિષ્ઠા સાથે. તમે કથામાં બેઠા હો અને મોઢું લટકાવીને બેઠા હો તો એ કથા તમને ન ઉગે ને અમને ન ઉગવા દે. પછી અમારું આમ મોઢું થાય ને ત્યારે આંખું બંધ કરી દેવી પડે, આમ મોઢું થાય આંખું બંધ કરવી પડે કે નહીં, નાનું લટકેલું મોઢું જોઈ જાય તો વળી પાછું આપણને વિચાર આવશે કે આળું આમ આમ કેમ થાય છે. જે પણ કામ કરો છો અને એમ લાગે કે અહીંયા આવીને આપણે આમ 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 જ બેહવું છે, તો આના કરતા રૂમમાં સારું છે, ના પગ લાંબા કરીને તો બેહાય. તમારી સેવામાં તમને નિષ્ઠા હોવી જોઈએ. ખાલી સેવા જ નહીં, કોઈ પણ કાર્ય કરો એમાં નિષ્ઠા રાખજો. ચાહે વ્રત કરો, ઉપવાસ કરો, ભગવાનની પૂજા કરો, જે કાંઈ કરો એમાં નિષ્ઠા રાખજો, શ્રદ્ધા રાખજો. શ્રદ્ધામ દેહી શ્રાદ્ધ. શ્રદ્ધાથી કરેલી વસ્તુ તમારું શ્રાદ્ધ બની જાય છે. આ દુનિયામાં શ્રાદ્ધની વાત આવી તો તમને યાદ કરાવી દઉં. આપણી માનસિકતા એવી છે, શ્રાદ્ધ એટલે શું? તો કે છોકરો ટકો કરાવે, માથામાં ચોટલી રાખે, ધોતિયું પહેરી અને ગોરબાપા એને ગામના પાદરમાં પીપળા હેઠે લઈ જાય અને ન્યા બેહીને પછી એને ઓલા બધા દાભડાના ઓલા ચટ બનાવે ને એમાં એની પૂજા કરાવે અને પછી અડદના લોટના પિંડ મૂકે અને એ પિંડદાન એ છોકરો પાણીમાં નાખી આવે, એને શ્રાદ્ધ કહેવાય. ગુરુજી, એ માછલા તાણી જાય એ પિંડથી તમને કાંઈ મુક્તિ ગુરુજી મળે એવું સંભવ નથી. હા, બ્રાહ્મણોના શ્લોક ભણેલો ગણેલો હોય તો યોગ્ય શ્લોક બોલાય તો બરાબર છે. ઘણી વખત એવું થાય કે અમુક અમુક જગ્યાએ એક જ શ્લોકમાં વિધિ પૂરી થતી હોય, એક જ શ્લોક હોય, મરણમાં ઈ, લગ્નમાં ઈ, એક જ શ્લોક હોય. જે જાણે ઈ જગલો જાણે.
પાણીમાં પિંડ મૂકતો જા, આમ શું માછલા પિંડ ખાઈને આપણને. ગોકર્ણ મહારાજ જેવા ગોકર્ણ મહારાજે શ્રાદ્ધ કર્યું છતાં પણ ધુંધુકારીને મોક્ષ ન મળ્યો. તો તમે કલ્પના કરો કે આપણા છોકરા ગોકર્ણ તો છે નહીં. હે લાલા, આમ પિંડ મૂકવાનું માછલા તાણી જાય, એમાં મુક્તિ નહીં મળે તમને. તો જે પણ કરો એમાં નિષ્ઠા રાખવી. શ્રદ્ધાથી કરશો તો શ્રાદ્ધ થઈ જશે. અને હનુમાનજીની નિષ્ઠા કેવી હતી એનો એક પ્રસંગ કહી અને થોડીક વાતો ભગવાન હનુમાનજીની કહીને આપણે કથાના વિશ્રામ તરફ પ્રયાણ કરીએ. કારણ કે એક પૂળો પછી કેટલો, અને આમે પછી એક લોટા છાશમાં કેટલી કથા હોય. એક ગોરબાપા સવારમાં ભિક્ષા લેવા માટે આવ્યા તો બેને થોડો લોટ આપ્યો અને એમાં ગોરબાપાએ જોયું કે અહીંયા ઠાકોરજીની કૃપાથી બે ચાર ભેંસો અને ગાયો બધું છે. તો બેનને પૂછ્યું કે બેન છાશ છે તો લેતો જાઓ. બેને કીધું અરે અરે ગોરબાપા ઉભા રહો, છાશ છે, આજ જ બનાવી છે. બેને તાજી છાશ આટલી મોટી બરણી આપી અને ગોરબાપાને આપીને ગોરબાપા તો બરણી લઈને હાલતા થયા કે કાલા બરણી પાછો દઈ દઈશ. ભલે આમ હાલતા થયા ને ત્યાં બેને કીધું કે ગોરબાપા હાવ બધું આમનામ લઈ જાવ છો, કંઈક થોડીક રામાયણ તો સંભળાવો. તો ગોરબાપાએ કીધું કે અયોધ્યામાં મારા દશરથ હતા, ચાર દીકરા હતા, એમાં રામના લગ્ન સીતાજી હારે થયા. પછી કઈ કઈ વચન માગ્યા એટલે રામ લક્ષ્મણ અને સીતાજી ત્રણેય જંગલમાં ગયા. ત્યાંથી સીતાજીનું હરણ થયું, રાવણ લઈ ગયો અને ભગવાન રામ હનુમાનજી જેવા બધા વાંદરાઓને હારે લઈને લંકામાં ગયા. ત્યાં જઈને રાવણને મારીને સીતાજીને પાછા લઈ આવ્યા. રામ રાજ્યની સ્થાપના થઈ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. તો ઓલા બેન કે આટલી રામાયણ હોય હાવ, કંઈક થોડુંક તો કંઈક, તો કે એક લોટા છાશમાં કેટલીક હોય, આમાં આટલી જ હોય. એમ તમને મારે ન કહેવું પડે, તમે ક્યાં કોઈ મને દક્ષિણા દીધી તમને વધારે કથા કરું.
પણ દક્ષિણાની વાત આવી છે તો એટલું કહું વાલા ભક્તજનો કે આપ આ પાંચ દિવસની આ કથાના અંતે મારો હક પણ બને છે તમારી પાસે દક્ષિણા લેવાનો, તમારી ફરજ બને છે મને દક્ષિણા દેવાનો. પણ એ દક્ષિણામાં આપ ઈચ્છો તો કરજો કે આવતીકાલથી ઘરે જઈને રોજ દામોદર સ્તોત્રનો એક પાઠ કરજો. આપ સૌ નિત્ય દામોદર સ્તોત્ર ગાજો. અને દક્ષિણામાં કોરો ચેક આપવો હોય તો મારી વાત ના નથી, સહી કરીને દેજો, ધક્કા બેંકનો ન દેતા પાછા. ઘણા લોકો ધક્કા બેંકના ચેક આપે આપણને. તો નિષ્ઠા કેવી હોય એની એક રામચરિત માનસમાં ઉદાહરણ છે. માં જાનકીને રાવણને હરાવીને, રાવણને મારીને જ્યારે ભગવાન લઈને ગયા અને અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ, ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો ભગવાન. ત્યારે અયોધ્યામાં રહેલા ભરતજી મહારાજ, શત્રુઘ્ન મહારાજ, માં જાનકી, આ બધાને થયું હવે આપણે પ્રભુ રામની સેવા કરવી છે. કારણ આ ચૌદ વર્ષ તો ઓલા હનુમાને એકલે જ સેવા કરી. કાંઈક એવું એટલે હનુમાનને, કાંઈક એટલે હનુમાનને. અને તમે જેના સેવક બનો ને એના સેવકમાં હનુમાન જેવું રાખજો, કાંઈ પણ કામ ચીંધે નીકળી જ પડવાનું, કૂદી પડવાનું. ઘણા ઘણા હોય આ ઓલાને કયો ને એ મને નહીં, એ મારાથી નહીં થાય. સેવક બનવું તો હનુમાન જેવું. રામજી કોઈ પણ કામ ચીંધે નીકળી પડે, કોઈને ચીંધે નહીં પેલા હનુમાનજી આવી જાય, મને મને લાવો હું દઉં. તો બધા લોકોએ નક્કી કર્યું કે ચૌદ વર્ષ સુધી આપણા હાથમાં કાંઈ સેવા આવી નથી, માત્ર ને માત્ર પેલા હનુમાને સેવા કરી છે, આપણે બધાને સેવા કરવી છે. શું કરવું? બધા લોકોએ મિટિંગ કરી અને બધાએ નક્કી કર્યું કે આપણે એક કામ કરીએ, બધા લોકો આપણે એક એક સેવા સ્વીકારતા જઈએ. આખી યાદી બનાવી, સેવા લખે સામે નામ લખે, સેવા લખે સામે નામ લખે. આ સેવા હું કરીશ, આ સેવા ભરત કરશે, આ સેવા હનુમાનજી કરશે, આ સેવા લક્ષ્મણ કરશે. બધાનું નામ આવ્યું, બધી સેવા લખાઈ ગઈ, ક્યાંય હનુમાનનું નામ જ ન આવ્યું. એકેય સેવા હનુમાનને નહીં. હનુમાનજી તો રોજ ભગવાનની સેવામાં હાજર રહેતા હતા. એમાં બરાબર હનુમાનજી મહારાજ હાજર થયા સેવામાં, અને એમાં ભગવાને એક કામ ચીંધ્યું. હનુમાનજી કામ કરવા ઊભા થયા ત્યાં લક્ષ્મણજી કીધું ઉભા રહો, ઉભા રહો, આ કામ હવે સેવા મારી છે, આ સેવા હું કરીશ. બીજું કામ ચીંધે તો માં જાનકી કહે છે એ સેવા હું કરીશ. ત્રીજું કામ આવે તો કે ભરતજી મહારાજ કહે છે આ સેવા હું કરીશ. ક્યાંય હનુમાનજીનું નામ જ નહીં. એમાં સવારથી લઈને સાંજ સુધી પ્રભુના દર્શન ન થાય હનુમાનજી મહારાજને. ઓલું તો સેવાના નામે વારે વારે ભગવાન પાસે જવા મળતું હતું.
જેમ તમને કથા નામે લંકા મળ્યું, એવું નથી કે બધા કથા સાંભળવા આવ્યા. જેટલા જેટલા લોકો કથા સાંભળવા નથી આવ્યા, તમારા મનને પૂછજો, ખરેખર આપણે કથા સાંભળવા આવ્યા છીએ? આપણે તો કથાના નામે આવ્યા છીએ. કથાના નામે આવ્યા તો તમને શ્રીલંકા મળી ગયું, કથામાં જ આવ્યા તો તમને શું શું મળી જાય વાલા ભક્તજનો. આપણે તો વિચાર્યું નહોતું કે આટલો જૂનો આપણને આ અમે પહેલી વખત આવ્યા ત્યારે ગુરુજી નથી ગયા. અમે આપણે કાલે જે પેલી ટ્રેન જોવા ગયા ને એ આજ જ આ વખતે જ જોઈ મેં. પહેલી વખત આપણે ગયા જ નથી દર્શનની ટ્રેન જોવા, તો તું આ વખતે ન ગયો, હવે તારે હાટું ત્રીજી વાર આવવું પડશે. પણ કાલે જ રાજ આવ્યો તો મારી પાસે, દાદા આવતા વર્ષની કથા આપો કે. મેં કીધું પેલા એ કે લઈ ક્યાં જવા છે? તો એ બે જગ્યા લઈને આવ્યો તો મારી પાસે, કે કાં એ કે દુબઈ લઈ જવા છે ને કાં સિંગાપુર લઈ જવા છે કે. મેં કીધું દુબઈ તો અમે જઈ આવ્યા છીએ, આપણે આવતા વર્ષે સિંગાપુર જઈએ. મેં કીધું લેરી બાપા કચડો બારે માસ. મેં કીધું આપણે સિંગાપુર. મેં કીધું એટલે મેં તો ખાલી એને કહ્યું કે તું જો તારે જે ભાર્ગવભાઈ સાથે વાત કરજે, કારણ કે ભાર્ગવને અને રાજન દાદાને એટલા માટે યાદ કરવા છે કે આ ટૂરમાં સૌથી મોટું બલિદાન ઈ બે આપ્યું. હો ગુરુજી, ઈ બે એવું કહ્યું કે જે નથી આવ્યા ને દાદા એને લઈ જાઓ, અમે ગયા વખતે બે આવી ગયા છીએ, નહીં તો કોઈ બીજી વખત શ્રીલંકા આવવાનું મળે તો ના પાડે કોઈ. એ બેને રાજે કીધું ને મેં કીધું કે છોકરા હું તમારી ટિકિટ આપી દઈશ, તમે ચાલો બે. કદાચ રાજ આ બધાની વ્યવસ્થા અમારી એક પેકેજ એનું હોય એના એમાં વ્યવસ્થા આ લોકોની થઈ. મેં કીધું તમારે કદાચ ટિકિટ દેવી પડશે તો હું આપી દઈશ, પણ તમે બે ચાલો મારી સાથે. તો કે ના ના, હવે બસ જે લોકો નથી આવ્યા ને એને લઈ જાઓ. રાજનની ટિકિટ થઈ ગઈ હતી, એણે પોતાની ટિકિટ કેન્સલ કરાવી હેમલને મોકલ્યો. એણે આખી આ પરિવારની ભાવના સાથે આ લોકો જીવે છે. પણ આ ભાવ ક્યારે ઊભો થાય? આ કથા સાંભળ્યા પછી અંદર ઉતરે તો. બાકી અહીંયા ચાર કલાક ખાલી આમ આમ ગહીને વયા જાય તો એમ સુમિત ન થાય. કથામાં જે વગાડ્યું છે એ આપણને સમજાવવું જોઈએ. કથામાં જે આપણે ગાયું છે ગિરીશભાઈ, એ આપણને સમજાવવું જોઈએ. અને જ્યારે સમજાણું છે એટલે તમે બધા લોકોએ આ વ્યવસ્થા કરી છે વાલા ભક્તજનો. તો હનુમાનજીને સેવાના નામે પણ ભગવાન સુધી જવા મળતું હતું, પ્રભુ સાથે બેસવા મળતું હતું, પ્રભુ હારે વાત કરવા મળતી હતી. હવે સેવા વહી ગઈ બધી, તો માણસ એટલા દુખી થયા. જેમ લક્ષ્મણજી મહારાજ ભગવાન રામના પગ દબાવતા દબાવતા જનકપુરના એ વાડીમાં લક્ષ્મણજી રોતા હતા અને રામજીએ પૂછ્યું કે લક્ષ્મણ કેમ રોવો છો, શું થયું? તો કહે છે કે મને રડવું એટલા માટે આવે છે મોટા ભાઈ કે આવતીકાલ તમારા લગ્ન થશે, મારા ભાભી ઘરમાં આવશે અને મારા ભાભી આવ્યા પછી જે પગની સેવા કરીને હું સુવા માટે જાઉં છું એ પગની સેવા મારા હાથમાંથી ઝૂંટવાઈ જશે ને, એટલે મને ગમતું નથી, એટલે મને રડવું આવે છે. આ આ સેવા છે કે મારા ભાઈના પગની સેવા મારા હાથમાંથી વહી જશે એટલે માણસ નાનો ભાઈ રડે છે. આ ત્રેતા યુગના ભાઈઓનો પ્રેમ હતો. અત્યારે સગો ભાઈ સગા ભાઈને એક જમીન માટે, એક ફૂટ જગ્યા માટે મારી નાખતા અચકાતો નથી અને એક ભાઈ પોતાના ભાઈના પગ દબાવવાનું મળતું નથી એટલે રડે છે. ભાઈઓનો પ્રેમ આ રામચરિત માનસ બતાવે છે. આ કથાઓ આજ બતાવે છે. કથાઓથી આપણને આજ શીખવા મળે છે. કથા હોય તો આપણા દુર્ગુણો છૂટી જાય. હમણાં પહલગામમાં જ્યારે હુમલો થયો એના ઉપર એક નાની નોંધ. એક પતિ પત્ની બરાબર જતા હતા અને એક આતંકવાદી આવીને પૂછ્યું, સત્ય ઘટના નથી પણ આ તો ખાલી તમને એક કોટ આપું છું. પૂછ્યું એના ઘરવાળાને, બે જણાને, તમે કેવા છો, હિન્દુ છો કે મુસ્લિમ? હતા હિન્દુ બે, છતાં કહી દીધું કે અમે મુસલમાન છીએ. જીવ તો બધાને વાલો હોય. પેલા આતંકવાદીએ કહ્યું કે તમે મુસલમાન છો, કલમા પઢો. આણે ગાયત્રી મંત્ર ગાયો. એની પત્ની ધ્રુજે બાજુમાં કે ઓલો કલમા કહે છે અને આ ગાયત્રી મંત્ર ગાય છે. ગાયત્રી મંત્ર ગાયો, સાંભળ્યો. ઓલા કીધું જવા દો, હવે સાંભળજો. ગાયત્રી મંત્ર ગાયો ને કીધું જવા દો, એટલે બે નીકળી ગયા. પછી પત્નીએ પૂછ્યું તમે ખોટું કેમ બોલ્યા? મુસલમાન કીધું તમે, આ આ કલમા પડવાનું કીધું, આ તો સારું થયું એને આપણને જવા દીધા, પણ એને ગાયત્રી મંત્ર ગાયો તોય કેમ જવા દીધા? ત્યારે એ પુરુષે બહુ સુંદર જવાબ આપ્યો હતો કે ગાયત્રી મંત્રમાં અને કલમામાં જો એને ખબર પડતી હોત તો એ આતંકવાદી થયો જ ન હોત, એ આતંકવાદી જ ન બન્યો હોત. એ બેમાં જો એને તફાવત ખબર હોત તો. જેને કલમા પડ્યો હોય એ આતંકવાદ ન બને, જેને ગાયત્રી મંત્ર સાંભળ્યો હોય, જે માણસે ભાગવતની કથાઓ કરી હોય, જે માણસે ભાગવતની કથાઓને જીવનમાં સાંભળી હોય, એનો આતંકવાદ ન થાય ક્યારે મારા ભક્તજનો. તો સેવા માટે રડે છે કે મને મારા મોટા ભાઈની સેવા નહીં મળે. હનુમાનજી મહારાજ બાર ઉભા ઉભા રાત્રે રોજ રડે છે રાત્રે રડવાનો અવાજ માં જાનકીજીને, કૌશલ્યાજીને, ભરત અને લક્ષ્મણને સંભળાય છે. સૈનિકોને કીધું જાઓ શોધી લાવો, આ કોણ રડે છે? બધા લોકો જ્યારે શોધવા માટે નીકળે છે, એમાં એક ખૂણામાં ટૂંટિયું વાળી અને હનુમાનજી રોતા હતા. ટૂંટિયું વાળાને ખબર પડે? અમારો અમારો આ અમારો કાઠિયાવાડનો શબ્દ છે. કેટલા ખબર પડે ટૂંટિયું વાળવું એટલે? જો ગોઠણ નાકે અડાડીને હુઈ જવું ને ટૂંટિયું વાળીને કહેવાય. તો રડતા હતા. બધા એની પાસે આવે છે. હનુમાનજીને જોયા એટલે હનુમાનજીને પૂછ્યું તમે કેમ રડો છો? હનુમાનજીએ કહ્યું સાચું કહું, હું અયોધ્યાના રાજ કરતા હું જંગલમાં વનમાં સુખી હતો. એટલે ત્યાં તને કઈ હરખું રહેવાનું નહોતું મળતું તોય તું હેનો સુખી હતો? તો કહે છે ન્યા સુખી એટલે હતો કે મને મારા પ્રભુ રામની સેવા કરવા મળતી હતી, અહીં મને મારા પ્રભુની સેવા નથી મળતી. ન્યા મારો બધો સમય ભગવાન રામની સેવામાં પસાર થતો હતો, અહીંયા મને કોઈ સેવા નથી કરવા દેતું, એક પણ સેવાનું કામ મને નથી સોંપવામાં આવ્યું. સવારથી સાંજ સુધી મને મારા પ્રભુના દર્શન નથી થતા, મને મારા પ્રભુનો વિરહ રોડાવે છે. સમંજ સત્વા વિરહય કાંક્ષે. જે માણસને વિરહ ભક્તિ થાય ને એને પ્રભુની કિંમત અને પ્રભુને એની કિંમત થાય. તમે દુનિયા માટે રડો એના કરતા ક્યારેક પરમાત્મા માટે રડી જુઓ, પછી તમારું રડવાનું સાર્થક થઈ જશે. ક્યારેક પ્રભુ માટે રડી જુઓ. મને ક્યાંય સેવા નથી. ભરતજી યાદી બતાવી, જો ભાઈ ચૌદ વર્ષથી તું સેવા કરતો તો હવે અમારા બધાને વારો, તારું નામ જ નથી ક્યાંય એમાં. ચૌદ વર્ષ સુધી અમારા હાથમાં કોઈ સેવા નહોતી, એટલે હવે તારો હમણાં સેવા નહીં, હવે અમે સેવા કરીશું હમણાં. એટલે અમોને બધાને સેવા આપી છે. બધી સેવા હનુમાનજીએ જોઈ. પછી હનુમાનજી કીધું કે આમાં એક સેવા બાકી રહી છે હજી. જે મહાભારતમાં યુધિષ્ઠિર મહારાજને ભગવાન કૃષ્ણે કહ્યું કે એકાદી સેવા મને આપો યજ્ઞમાં. યુધિષ્ઠિર મહારાજે કહ્યું બધા કામ બધાને સોંપાઈ ગયા છે, અરે પણ કાંઈક મને તો સેવા આપો આટલા મોટા યજ્ઞમાં. યુધિષ્ઠિર કહે છે પણ બધા સોંપાઈ ગયા, તમને શું આપીએ, કાંઈક તો મોકો આપો. એટલે યુધિષ્ઠિરે કીધું કે બધા કામ તો સોંપાઈ ગયા છે, એટલે આપણે કહી દઈએ કે જે બાકી કામ હોય એ તમે લઈ લો, હાલો બધા કામ તો સોંપાઈ ગયા છે. ત્યારે ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, એક કામ બાકી રહ્યું, શું? જે બધા લોકો જમી લે એની પતરાવાળી ઉઠાવવાનું બાકી, એ સેવા હું કરીશ. હવે તો અહીંયા હનુમાનજી મહારાજે કીધું કે એક સેવા બાકી છે. કઈ સેવા? તો કહે છે મને ખબર છે કે જ્યારે પ્રભુ રામને ઊંઘ આવે ત્યારે એને બગાસું આવે છે, અને એ બગાસું આવે ને ત્યારે પ્રભુ ચપટી વગાડે છે. આમ એ ચપટી વગાડની સેવા હવે મને આપી દો, એ ચપટી હું વગાડીશ. કીધું કાંઈ વાંધો નહીં, એ સેવા તારી. લક્ષ્મણજી અને મા જાનકી ભગવાનની સેવા કરે પગની. રાત્રે સુવા ગયા પ્રભુ, એટલે થોડી વાર થઈ, સેવા પૂરી થઈ, એટલે લક્ષ્મણજી કીધું કે હનુમાન હવે હાલો બહાર. અરે હવે બહાર કેમ જવું? પ્રભુને કઈ બગાસવા મને કેમ ખબર પડી ગઈ? અરે પણ આ ગ્રહસ્થાશ્રમ જીવન છે, આપણે અહીંયા ન રહેવાય, હવે નીકળી જવું પડે. લક્ષ્મણજી મહારાજે કહ્યું કે હવે આપણે નીકળી જઈએ. હનુમાનજી કીધું કે મને ખબર કેમ પડશે પ્રભુને બગાસું ક્યારે આવ્યું, મારે ક્યારે ચપટી વગાડવી? અને સેવા સ્વીકારાઈ ગઈ છે એટલે હવે એમાં પાછું વળાય નહીં. ગઈકાલે મેં તમને બુદ્ધિના બે લક્ષણ કીધા હતા કે એક મીમાંસા કરીને જે કાર્યને જાણી લીધું છે અને એમાં સંદિગ્ધ એટલે કે શંકા ઉદ્ભવ થાય એ કાર્યને છોડી દે, એ પ્રથમ બુદ્ધિ છે. અને એકવાર કાર્યને પકડ્યા પછી કાર્ય પૂરું ન થાય ત્યાં સુધી છોડે નહીં, એ બીજી બુદ્ધિનું લક્ષણ છે, બુદ્ધિનું બીજું લક્ષણ છે. તો અહીંયા હનુમાનજી મહારાજે સેવા સ્વીકાર લીધી છે. આ હનુમાનજીની જે સેવા છે તો મારે પાછું કેમ પડવું આમાં? હનુમાનજી ત્યાંથી નીકળી અને વૃક્ષ ઉપર બેસ્યા છે. રામ રામ કરતા કરતા ભગવાનના નામનો જપ કરે છે. અને જેણે જેણે પરમાત્માના નામનો જપ કર્યો છે ને એનું મંગલ થયા વગર રહ્યું નથી આ સંસારમાં. ચાહે તમે અત્યારે ભજો, ચાહે તમે ગમે ત્યારે ભજો. આજ સવારમાં જ એક પ્રસંગ સરસ ગુરુજી આપણે સાંભળ્યો. રામનું નામ લે, આખી જિંદગી નામ ન લીધું પણ અંત સમયે ભગવાનનું નામ લે તો એ તરી જાય. તો ઘણા બધા તર્ક વિતર્ક વાળા લોકો આવે મારી પાસે કે આખી જિંદગી કાંઈ ભગવાન નામ ન લીધું છેલ્લે તરી જાય? તરી જાય. કેમ? તો કે છોકરો આખું વર્ષ કાંઈ ભણવામાં ધ્યાન ન દે, પણ પરીક્ષા દેવા બેસે અને એ પરીક્ષામાં બાજુવાળામાંથી ચોરી કરીને લખી લે, કોપી મારી દે, તો એ પાસ થાય કે ન થાય? થઈ જાય ને? હે, એમ તમે આખી જિંદગી કાંઈ ન કર્યું પણ છેલ્લે કોઈક રામ નામ લેતો હોય તમે લઈ લ્યો, તમે પાસ થઈ જશો. વાલા ભક્તજનો, નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. જેણે નામ લીધું છે એનો ઉદ્ધાર થયો છે. તો નામ લેશો તો તમારો ઉદ્ધાર થઈ જશે. તો રામ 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 કરતા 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 હનુમાનજી મહારાજ એક વૃક્ષની ડાળી પર બેસી ગયા. એ દરમિયાન બરાબર ભગવાનને અહીંયા બગાસું આવ્યું. બગાસું આવ્યું, ભગવાનને મોઢું ખોલ્યું પણ મોઢું બંધ જ ન થાય.
માં જાનકીજી જોવે છે કે શું થયું, મોઢું બંધ જ ન થાય. એ મોઢું બંધ નહોતું થતું એટલે જાનકીજી ગભરાઈ ગયા. એટલે એણે લક્ષ્મણજીને બોલાવ્યા, લક્ષ્મણજી ભરતજીને, બધા આખો પરિવાર ભેગો થઈ ગયો. પણ રામજીને મોઢું આમ ખુલ્લું, કઈ બોલે નહીં, કારણ કે મોઢું ખુલ્લું રાખીને બોલવું કેમ, બોલી શકે નહીં ભગવાન કઈ. વૈદ્યને બોલાવ્યા, વૈદ્યને કઈ મળ્યું નહીં આમાં. હનુમાનજી રામજીએ ઈશારો કર્યો, ઓલો બહાર બેઠો એને બોલાવો અહીં, હનુમાનના એ બોલાવો. હનુમાનજીને બોલાવ્યા. હનુમાનજી આવ્યા ને એટલે ભગવાન સીધો જ એનો હાથ પકડી લીધો આમ. કેમ? એ ઝાડવા પર બેઠા બેઠા નથી ચપટી જ વગાડ્યા કરતા હતા, ચપટી બંધ જ નહોતા કરતા, કારણ કે કે મને ખબર નથી ક્યારે બગાસું આવે, એટલે જઈ આવે તે હું તો ચપટી વગાડ્યા જ કરું એટલે આપણી સેવા થઈ જાય ને. ભગવાને પોતે પોતાના હાથથી હનુમાનજીનો હાથ પકડી અને એના હાથને એની ચપટીને બંધ કરી, પછી ભગવાનનું મોઢું બંધ થયું. વાલા ભક્તજનો, તમે ભગવાનનું નામ લેશો ને તમે તમારી સેવામાં નિષ્ઠા રાખશો ને તો પરમાત્માને કહેવું નહીં પડે ઠાકોરજી તમે મને આલિંગન આપો, ઠાકોરજી બોલાવીને તમને આલિંગન આપી દેશે. વાલા વૈષ્ણવ, તમારી નિષ્ઠા હશે તો, નિષ્ઠાથી આ બધું થઈ રહ્યું છે. તમને કશું વસ્તુ જ્યારે વધારે જોતી હોય ને ત્યારે ક્યારેય માગવું નહીં, ક્યારેય તમારે માગવું નહીં, પણ તમે જે કામ કરો છો ને એમાં તમારી નિષ્ઠા એટલી બધી રાખો કે તમારે માગ્યા પહેલા તમારો માલિક તમને આપી દે. વાલા વૈષ્ણવ, પરમાત્માએ હનુમાનજી મહારાજને આલિંગન આપ્યું. આ એક નાના ઉદાહરણથી શીખવા જેવું છે કે ગમે તે આપણે સેવા સ્વીકારીએ ને એમાં આપણી નિષ્ઠા સંપન્ન હોવી જોઈએ. તો સામર્થ્ય છે છતાં પણ સેવક બન્યા, સામર્થ્યનું સેવકપણું કરવું એટલે કે રામના સેવક બની પોતે સામર્થ્યવાન હોવા છતાં પણ એ ભગવાનના સેવક બન્યા. રામાયણમાં આ બધા પ્રસંગોનું દર્શન કરીએ તો હનુમાનજી મહારાજમાં આ બધી જ ભક્તિઓ ભરી છે, આ સેવા ભક્તિ ભરી છે. તો એટલે જ માં જાનકીએ જ્યારે અનેક વરદાનો આ લંકાની ભૂમિમાં હનુમાનજી મહારાજને આપ્યા કે તારાથી બહુ પ્રસન્ન થઈ છું, અષ્ટસિદ્ધિ તને આપું છું, નવનિધિ તને આપું છું, અષ્ટસિદ્ધિનો દાતા તને બનાવું છું, આ બધું તને આપું છું. હનુમાનજીને કઈ ફેર જ ન પડ્યો, કશો જ ફેર ન પડ્યો. પણ જ્યારે માએ એમ કહ્યું કે તે મારી આટલી સેવા કરી છે, તે મને આટલી રાજી કરી છે, હું તને એક વરદાન આપું છું કે તું ભગવાન રામનો નિત્ય સેવક બનીને રહીશ અને પ્રભુ રામ તારા પર કૃપા કરશે. આટલા શબ્દો સાંભળ્યા હનુમાનજી મીડા નાચવા મીડા નાચવા. જ્યારે નાચી રહ્યા છે, કારણ મને પરમાત્માનો સેવક બનવા મળ્યું છે, મને મારા પ્રભુ રામનો સેવક બનવા મળ્યું છે. માતાજીને વંદન કર્યા છે.
પરમાત્મા પાસે પ્રભુની સેવા માગી છે. જ્યારે હનુમાનજી મહારાજને પ્રભુ રામે માગવા કહ્યું, સીતાજીના સંદેશો આપ્યો અને જ્યારે માગવા કહ્યું કે તમારે જે વરદાન જોતું હોય તે મારી પાસે માગી લ્યો. પરમાત્મા પાસે માગવાનો વારો આવે ને વાલા વૈષ્ણવો, તો પ્રભુ પાસે માગજો, ઠાકોરજી બીજું કાંઈ આપો કે ના આપો, પણ એક કૃપા કરો, એક તમારો સાથ મને આપો, એક તમારો સાથ જોઈએ છે મારે.